આજ તો સવાર સવારના એરંડાની દાંઠીનું ફૂલ આડિયો ભરી નાખ્યો. લેમ્બોર્ગિની નહીં, સોરી, લેમ્બોર્ગિની નહીં, આપણે મેસુડી ટ્રેક્ટર ઉપર ફૂલ આડિયો ભરી નાખ્યો છે. અને આ બાજુ ગાય માતા વાડીમાં ચરે છે રહ્યું.
જય બજરંગબલી રાહુલભાઈ.
જય બજરંગબલી. અહીંયા આપણા kj ભાઈ આવી ગયા છે દર્શન કરવા માટે.
સપોર્ટ કરજો ભાઈને, સપોર્ટ કરજો. આશીર્વાદ લઉં લે, તારો બ્લોગ હાલું જાય.
આજે આ છે હનુમાન દાદાના મંદિર, આપણે કરી લઈએ દર્શન. આ બાજુ ભરતભાઈ પણ દર્શન. ભરતભાઈ, કેમ છો?
હેલો ગાઈસ, મજા મજા ભાઈ.
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા છીએ એરંડાવાળી વાડીમાં, એટલે કે એરંડા કટિંગ કરવાનું કામ ચાલુ છે. એરંડા કટિંગ કરીને ભરવાના આપણે ટોલામાં. અને અહીંયા આવી ગયા, અહીંયા બીજો ટ્રેક્ટર પણ હાજરમાં હતો. તો અહીંયાથી ફૂલ બોયા જય શીરા ઘરે બારવા માટે. હજુ આ સુકાઈ જાય એટલે ઘરે સળગાવવા માટે ચાલે. અહીંયા કણે પહેલાંથી સ્ટોકમાં એક ટ્રેક્ટર છે અને આ બાજુ પ્રવીણભાઈ કટિંગ કરે હેરા. આપણે આ ટોલો ભરવાનો હોય. આ કટિંગ થઈ જાય એટલે કટિંગ કરી કરી ભરવાનું છે. આપણે માણસો હોય કટિંગ કરવા માટે. तो ये है धारिया, इससे हम इसको कटिंग करेंगे। જો કંઈક આવી રીતના કટિંગ કરવાના છે. મિત્રો, એંડા કંઈક આવી રીતે કપાય છે, જુઓ તમે. જુઓ, ધાર્યું ધાર્યું, પ્રવીણભાઈ ધાર્યું આગી રહ્યા છે. પછી આપણે ભરવાના છે ટોલામાં. પછી મિત્રો, આપણે જો કડબલી કમ્પ્લીટ બોયા કાપીને કરી નાખ્યું આટલી બધી, આમ જોઈ શકો છો તમે. અને બધી આપણે આડીઓ ભરવાની છે. પ્રવીણભાઈ માથે આડીઓ ભરેલા અને નીચેથી કડબલા દેવાના થાય કંઈક આવી રીતના. તો મિત્રો, આપણે મેસોડી પર આડીઓ બોયાનું કમ્પ્લીટ ભરી નાખ્યો છે. એટલે એરંડા એટલે અમારી દેશી ભાષામાં એને બોયા કહેવાય, જે સળગાવવા માટે સુકાઈ જાય એટલે બહુ મસ્ત રીતે કામ આવે છે. અને આ જો આ છે ગાય માતાજી આવી ગઈ છે અંદર. અને આ છે લાલ હરી રીબડી. આ બધી ગાઉં તેની છે, જેની બધી ગાઉં નાનું પણ નાગનું બચ્ચું એવું કહી શકાય એવી ગાઉં છે બધી. અને બધી ગાયની હરેકની કિંમત 3 લાખથી ઉપરની કિંમતની ગાઉં છે બધી. જો હા, લાલ હરી રીબડીની ગાય એટલે કાંઈ ઘટે જ નહીં. પછી તો મિત્રો, પછી આપણે પહોંચી આવ્યા ઘરે. આમ જો, इस भाई को देखो, इसने हमारे बाथरूम का कुकड़ा तोड़ दिया है। ये नया लेना पड़ेगा इसको। ये देख सकते हो, इसको काम पे कोई मत रखना, कुछ काम करता नहीं है। देखो, अभी ये मुंह छुपा रहा है, देखो।
આ ભાઈએ તોડી નાખ્યું. अब ये બોલો, इसको બંધ કરો. પછી મિત્રો, આપણે આવી ગયા શેવારી ગામની બજારમાં. જો અહીંયા ફૂલ સ્ટોકમાં નાસ્તો તૈયાર થઈ છે રહ્યો અને આપણે આવ્યા હતા નાસ્તો કરવા માટે, પણ કાંઈ બન્યાનું વેત જ નહોતો, કારણ કે આપણો વારો જ નહોતો આવતો, એટલી જ અહીંયા વેટિંગ હતી. અને આપણા મિત્ર મળી ગયા જો. પછી મિત્રો, આપણે જવાનું હતું સંજયભાઈ ઘણી સીટ લેવા માટે, પણ જો સંજયભાઈ જે રસ્તામાં શેરડીનો રસ પીતા હતા, પછી આપણને એને પાઈ દીધો. સંજયભાઈ ટાઈલ્સના શોરૂમવાળા આપણે શેરડીના રસના સ્પોન્સર થઈ ગયા. આપણે પણ પી લીધો, થઈ ગયા એકદમ ઠંડા. અને હવે આપણે જવાનું છે સીધા એના ગોડાઉને. મિત્રો, સંજયભાઈના સામ્રાજ્યમાં ફાઇનલી આવી ગયા છીએ. ના જો આપણે આ વસ્તુ લેવા આવ્યા હતા, હવે લઈને હવે જવાનું છે. સિસ્ટમ ફાડ દઈ.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો ભરતભાઈ.
ભરતભાઈની સુમાર રાહુલભાઈ.
રાહુલભાઈ, સોરી.
હા, રાહુલભાઈ ને હેલો. તો મિત્રો, પછી આવી ગયા આપણે બાઇક નીકળી નાખીએ તૈયાર. આમાં જો તમને શું દેખાય? ઘાસ. ઘાસ કાઢના હે, ચરો વાડવું પડશે. દાંતડું કાલનું અહીંયા જ પડ્યું છે. ચલો, આપણે વાગી દેંગે ચરો. આવી ગયા છીએ ગામના રૂડા રડિયા હમણાં પાદરમાં ચરો વાડવા માટે. તો મિત્રો, આ બાજુ જોઈ શકો છો તમે, એક ભાઈ વાટે ચરો વાઢે જે રાડું પાડે, કારણ કે હું વ્લોગ બનાવું એટલા માટે ભાઈ રાડું પાડે. વાડીના ધણી છે પટેલભાઈ આપણા. જે ભાઈ જો એને આઈ કરી નાખ્યો, તો વાઢી નાખી આપણે ચરો. તો મિત્રો, ફાઇનલ આપણે ચરો વાઢીને ભારી રાખી દીધું બાઇક ઉપર, એટલે કે આપણે ડુગાડી ઉપર. અને આપણે ચાલુ કરીને જાશું. અહીંયા જો આપણા વાસણભાઈ આવી ગયા હતા, જે વાડીમાં તલનું કામ કરતા હતા. જો એક હીરા જેવા જો, લુક લાઈક it વાવ. તો આપણે ડુકાટી ચાલુ કરી નાખી છે ને આપણે જશું સીધા જ ઘર તરફ. તો ચલો નીકળીએ, ચલો. તો મિત્રો, પછી આપણે પહોંચી ગયા અહીં શેરીમાં, ડાયરેક્ટ ચલો લઈને આવી ગયા, ડાયરેક્ટ ઠેંકડો મારીને ઘરે. અહીંયા જો, અહીંયા રાજેશભાઈ છે આપણા, જે નવી સાયકલ લાવ્યા છે એવું દેખાય જો બધું કાગરિયા ભાઈ. શું નવી લાવ્યા કે જૂની છે?
નવી હે.
ક્યાંથી લાવ્યા?
કાલે.
ક્યાંથી આવી?
ઊંઝાથી.
હે?
ઊંઝાથી.
હું જ્યાંથી લાવ્યો? હે, વાંકીને લઈ આવ્યો ઘરે?
હમ?
હાકીને લઈ આવ્યો?
ના.
તો?
તું લઈ આવ્યો.
એમ કેના પર? આપણી લેમ્બોર્ગિની પર આવી નહીં? તો મિત્રો, આપણી લેમ્બોર્ગિની પર આની સાયકલ નવી આવી ગઈ. પહેલાં વીડિયો નતો બનાવ્યો, પણ આપણે આજ ટાઈમ મળી ગયો. તો આપણી રાજેશભાઈની સાયકલ નવી આવી, એનો વીડિયો બનાવી નાખી. આ છે આપણા મીરભાઈ. લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પછી મિત્રો, થઈ ગયા નાઈને એકદમ ફ્રેશ અને બની ગયા ઘોઘરા જેવા. જુઓ, બાઈક અહીંયા આપણી બાઈક ઉપર ના છે આપણી શેરી, તમે તો કોઈ દી જોઈ નહીં હોય. ને આપણે હવે જવાનું છે માતાજી. હવે આપણે જવાનું છે રવેચી માતાજી તરફ. તો મિત્રો, આપણે લઈને નીકળી ગયા છીએ બાઇક શેરીમાંથી સીધા આગળ. આપણા પિયુષભાઈ હતા અને આ બાજુ રાજેશભાઈને સાયકલ, નવી સાયકલ લઈને ભાઈ રખડે છે, જોઈ લો, રાજેશ છેત્રી. અને આપણે જઈ રહ્યા છીએ સીધા જ હવે માતાજીએ. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ આપણી માતાજી કુળદેવ શ્રી રવેચી માતાજીના મંદિરે. તો ચલો, આપણે કરી લઈએ અંદર જઈને દર્શન અને તમે પણ કરી લ્યો માતાજીના દર્શન. મિત્રો, તો આપણે માતાજીના દર્શન, રવેચી માતાજીના કમ્પ્લીટ કરીને આવી ગયા છીએ બહાર. અને આ બાજુ જો આપણે હનુમાન દાદાના દર્શન કરવા જવાનું છે.
જય બજરંગબલી રાહુલભાઈ.
જય બજરંગબલી. અહીંયા આપણા kj ભાઈ આવી ગયા છે દર્શન કરવા માટે.
સપોર્ટ કરજો ભાઈને, સપોર્ટ કરજો. આશીર્વાદ લઉં લે, તારો બ્લોગ હાલું જાય.
જો આ છે હનુમાન દાદાના મંદિર, આપણે કરી લઈએ દર્શન. આ બાજુ ભરતભાઈ પણ દર્શન. ભરતભાઈ, કેમ છો?
હેલો ગાઈસ, મજા મજા ભાઈ.
તો મિત્રો, ભરતભાઈને આપણે kj ભાઈ બંને આવી ગયા છે દર્શન કરવા માટે. અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. તો ચલો કરી લઈએ હનુમાન દાદાના દર્શન, તમે પણ કરી લ્યો.
દે મોબાઈલ ચાલે, તારી હેલ્પ થાય.
ઝૂમ કર. આ ભાઈ પણ
આ છે અમારા મેઘભાઈ મણવર. આ માતાજી જઈ રહ્યા છે અને અહીંયા રિક્ષી હે અંબે થવું જઈએ રાણા.
આપણે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરવા આવી શકો છો આપણા જૂના ગામ.
કેજે ભાઈ કોણ કેજે?
અને આ kj ભાઈ, kj ભાઈ. આ જો આ છે આપણા ઈશ્વર રાજાણી જે આવી ગયા છે, એ આપણને ફૂલ સપોર્ટ કરે છે. આપણા વ્લોગ રોજ જોઈએ છે.
લાઈટો ત્રણે જ થાય, ચોથી બંધ કરી.
આ જો એક્ટિવા લઈને આવી ગયા ભાઈ.
આ અત્યારે ક્યાં આવ્યો? ટાઈમ નહીં આ અત્યારે આવવાનો. 6:30 આવવાનું કાલથી તારે.
જો ભાઈ, ટાઈમિંગ કહે છે, kj ભાઈ ટાઈમિંગ કહે છે એને.
બાપુની સેવા કરતા કે નહીં કરતા કાંઈ યાર? હેલ્દી વાહ, તમે બાપુને પગ દબી.
તો મિત્રો, લાઈક કરી નાખ્યો. પછી મિત્રો, આપણે પહોંચી આવે છીએ વાડીએ. લાઇટ તમને દેખાય છે ટ્રેક્ટરની છે, કારણ કે આમાં આપણે રોટાવેટર જોડાયો છે. અને પડી ગઈ એકદમ રાત. અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.